વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો આણંદથી ગૃહમંત્રી અમિત શાહ લાઈવ છે, સીધા જઈશું ત્યાં.
અને આજે ચરોતર યુનિવર્સિટીએ આ કામ ખૂબ સારી રીતે કર્યું છે એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આજે અહીંયા 2129 વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ ડિગ્રી લઈને નીકળ્યા છે. 45 લોકોએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો અને 38 લોકોએ ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત કરી છે. હું આ સૌને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપવા માંગુ છું. મિત્રો, અહીંથી નીકળી તમે આજે પોતાની જાતને સક્ષમ અને ઉદ્દેશપૂર્ણ બનાવવાનો સંકલ્પ લઈને જશો એવો મને વિશ્વાસ છે. જ્ઞાનથી સક્ષમતા તો આવે, પણ જે જીવનનો ઉદ્દેશ જ ના હોય એ જીવન કોઈ દિવસ પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતું નથી. અને જેને જીવનમાં મેળવ્યું છે એવા અનેક લોકોના જીવનનો મેં અભ્યાસ કર્યો છે. હું તમને કહેવા માગું છું કે જીવનમાં એને જ મેળવ્યું છે જેને ઉદ્દેશ નક્કી કરી એ ઉદ્દેશની પરિપૂર્તિ માટે આખું જીવન પરિશ્રમ કર્યું. આજે તમે જ્યારે અહીંથી નીકળી રહ્યા છો ત્યારે તમારી ઉજ્જવળ કેરિયરની તો સંકલ્પના કરજો જ કરજો, તમારા પરિવારના બધા લોકોના ઉત્કર્ષની પણ કલ્પના કરજો, પણ સાથે સાથે સમાજ અને ભારત માટે શું કરવાનું એનો સંકલ્પ કરીને પણ આજે જવું જોઈએ. એ કરશો તો જ તમારા જીવનનો એક ઉદ્દેશ નક્કી થશે અને એ ઉદ્દેશની પાછળ તમે પૂરો જીવન પરિશ્રમ કરશો તો સફળતા કોઈની જોડે માંગવા નહીં જવું પડે, સફળતા પોતાની જાતે જ તમારી સામે આવીને ઊભી રહેશે. મિત્રો, ઉદ્દેશ વગરનું જીવન એ ક્યારેય લોકો માટે ઉદાહરણરૂપ નથી બનતું. હું શું બનીશ એનો વિચાર જરૂર કરવો પડે, પરંતુ સમાજ અને દેશને હું શું આપીશ એનો પણ વિચાર સાથે જ કરીએ તો જ આ ઉદ્દેશની પૂર્તિ થવાની સંભાવના છે અને સફળતા મળવાની સંભાવના છે. ચરોતર યુનિવર્સિટી એક પ્રકારથી કમ્પ્લીટ પ્રાઇવેટ યુનિવર્સિટી છે. નેક A+ સૌથી પહેલા પ્રાપ્ત કરવામાં આપણી ચરોતર યુનિવર્સિટી પ્રાપ્ત કરવાવાળી યુનિવર્સિટીઓમાંથી એક છે. સેન્ટર ઓફ એક્સિલન્સનું સ્ટેટસ પણ ચરોતર યુનિવર્સિટીને મળ્યું અને ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીએ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની પણ માન્યતા મળી. લગભગ 100 રિસર્ચ પ્રોજેક્ટ, 25થી વધુ પેટન્ટ અને 4000થી વધુ રિસર્ચના પબ્લિકેશન એ અહીંયા જે પ્રકારની ગતિવિધિ ચાલે છે એનું દ્યોતક છે. મિત્રો, આજ અહીંથી તમે નવા સ્વપ્ન, નવી જવાબદારીઓ અને અનેક સંભાવનાઓ લઈને જવાના. જ્યારે અહીંથી તમે બહાર નીકળી રહ્યા છો ત્યારે એવા સમયમાં ગ્રેજ્યુએટ થયા છો જે સમયને ભારતના અમૃતકાલ તરીકે ઓળખવામાં આવે છે. ભારતની આઝાદીના 75 વર્ષથી ભારતની આઝાદીના 100 વર્ષ સુધીનો 25 વર્ષનો આ કાલખંડ એ ભારતના અમૃતકાલ તરીકેનો. આપણી આઝાદીથી 75 વર્ષ સુધી આપણે ઘણું મેળવ્યું, અનેક ક્ષેત્રોમાં આપણે પ્રગતિ કરી છે, પરંતુ આ 25 વર્ષથી 100 વર્ષનો કાલખંડ, એક સમયગાળો એ ભારત માટે અમૃતકાળ અને સંકલ્પ સિદ્ધિનો સમય છે. મિત્રો, આપણે દેશની અંદર અનેક પ્રકારના લક્ષ્યો આ 10 વર્ષની અંદર આપણે પ્રાપ્ત કરી લીધા. 11 વર્ષ પહેલા 2014માં આ દેશ દુનિયાના અર્થતંત્રોને તાલિકામાં 11મા નંબરે હતો. આજે આપણા દેશનું અર્થતંત્ર દુનિયામાં ચોથા નંબરની ઇકોનોમી આજ ભારત બની ગઈ. તમે લોકો ખુશ થઈ હર્ષનાદ કરો છો, પરંતુ હું તમને આજે અહીંથી કહીને જાઉં છું, 31 ડિસેમ્બર 2027ના દિવસે આપણે દુનિયામાં ત્રીજા નંબરની ઇકોનોમી બની જઈશું. તમે સમજી શકો છો, 11મા નંબરથી દુનિયાના ત્રીજા નંબરની ઇકોનોમી મતલબ આ દેશના યુવાનો માટે કેટલી અપાર સંભાવનાઓ, અનેક તકો તમારા માટે સૃજિત કરીને રાખી છે. આ દેશની અંદર એક એવું પ્લેટફોર્મ બનાવીને રાખ્યું છે જે પ્લેટફોર્મ પર ભારતનો યુવાન ઊભો થઈ, ભારતની દીકરી ઊભી થઈ વિશ્વભરના યુવાનો સાથે બે બે હાથ કરી શકે એવું પ્લેટફોર્મ બનાવવાનું કામ આજે સમાપ્ત થયું. હું પછી આ પ્લેટફોર્મ એમને એમ નથી બન્યું.
દુનિયાના ચોથા નંબરનું આપણે અર્થતંત્ર બન્યા. આજે દુનિયામાં જેટલા પણ ડિજિટલ ટ્રાન્ઝેક્શન થાય છે એમાંથી 50% ટ્રાન્ઝેક્શન ભારતની અંદર થાય છે અને 50% બાકીની દુનિયામાં. ચીન, અમેરિકા, રશિયા, યુરોપ બધા ભેગા થઈને 50 ટ્રાન્ઝેક્શન કરે, ભારત એકલું 50 ટ્રાન્ઝેક્શન. 2014માં આ દેશના 500થી ઓછા ગામો કનેક્ટિવિટી ધરાવતા હતા. આજે આ દેશની અંદર 1.5 લાખ ગામો સુધી કનેક્ટિવિટી પહોંચવાનું કામ સમાપ્ત થયું. ભારત દુનિયામાં ત્રીજા નંબરનો મોબાઈલ ઉત્પાદક દેશ બન્યો. પહેલા મોબાઈલ બહારથી આવતા, આજે આપણા તો બધા મોબાઈલ આપણે બનાવીએ જ છે, પરંતુ વિદેશમાં પણ મોબાઈલ મોકલવાનું કામ આજ ભારત કરી. ઓટોમોબાઈલના ક્ષેત્રમાં વિશ્વમાં આપણે ત્રીજા નંબર પર પહોંચ્યા. દૂધના ક્ષેત્રમાં વિશ્વમાં પહેલા નંબર પર પહોંચ્યા. અનેક પ્રકારની વિકાસની શરૂઆત અને સ્થાયી વિકાસની પરંપરા 11 વર્ષની અંદર થઈ અને એના કારણે પૂરી દુનિયામાં દેશનું સન્માન વધ્યું છે અને એને એક વિપુલ સંભાવનાઓની નિર્મિતિ કરી છે જે તમારા માટે છે, તમારા ભવિષ્ય માટે છે. ભારત આજે પૂરી દુનિયામાં ઉત્પાદનનું હબ બન્યું છે, મેન્યુફેક્ચરિંગ હબ બન્યું છે અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે આ 10 વર્ષની અંદર આવનારા 25 વર્ષ સુધી દુનિયાની ઇકોનોમીની દિશા તય કરાવવાળા ક્ષેત્રોમાં ફાઉન્ડર મેમ્બર ભારત બની ચૂક્યું. ગ્રીન એનર્જી આજે સમગ્ર વિશ્વમાં ભારતને કોઈ અવગણી શકે એમ. સ્પેસ સમગ્ર વિશ્વમાં ભારતને કોઈ અવગણી શકે એમ. ગ્રીન હાઇડ્રોજન આપણી દમદાર શરૂઆત થઈ ગઈ છે. ડિફેન્સ પ્રોડક્શન આપણે દિન દૂની રાત ચોગુની પ્રગતિ કરી રહ્યા છે. સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ થોડી મોડી શરૂઆત થઈ, 2015થી થઈ, પરંતુ આજે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગમાં ભારતના વિકાસને આખી દુનિયા આશ્ચર્યચકિત થઈને જોઈ રહી છે. ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ આપણે બહુ જલ્દીથી ગેપ પૂરો કરી રહ્યા છે.
અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે ગુજરાતના આણંદમાં આવેલ ચરોતર યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં તેમણે હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. તેમજ તેમના હાથે પદવી પણ જોકે એનાયત કરવામાં આવશે. ત્યારે સમાચારમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Pradesh24 Gujarati. નમસ્કાર.